નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એક નવી ભરતીની માહિતી લઈને હું આવ્યો છું. તો જામનગર મહાનગરપાલિકા સામાન્ય વહીવટી વિભાગમાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. જામનગર મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા ખાતેની ઢોર નિયંત્રણની કામગીરીની જરૂરિયાતને ધ્યાન લઈ નીચે મુજબની જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝથી માસિક ફિક્સ પગાર ઉપર કોઈ પણ જાતના હક હિસ્સા વગર તદ્દન હંગામી ધોરણે છ માસ માટે ભરવાની થાય છે. તો નીચે મુજબ વોક ઇન્ટરવ્યૂના સમયે હાજર રહેવા જણાવવામાં આવે છે. ક્રમ નંબર એકની અંદર જગ્યાનું નામ જોઈએ તો વેટરનરી ઓફિસર, પશુ ડોક્ટર, કુલ ત્રણ જગ્યાઓ ઉપર ભરતી થશે. શૈક્ષણિક લાયકાત જોઈએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીમાંથી Bachelor of Veterinary Science and Animal હસબન્ડરીની degree ધરાવનાર અને ગુજરાત વેટરનરી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. અહીં ઉંમરની વાત કરીએ તો અઢારથી ચાલીસ વર્ષ સુધીની ઉંમર ધરાવતા ઉમેદવારો આ જગ્યાના વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. માસિક ફિક્સ પગાર અહીં પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. ક્રમ નંબર બેમાં જે જગ્યા છે તે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર, કુલ ચાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ દસ પાસ અથવા ધોરણ બાર પાસ અંગ્રેજી વિષય સાથે તથા લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરનો સરકાર માન્ય એક વર્ષનો કોર્સ પાસ અથવા માન્ય યુનિવર્સિટીમાં Diploma in Veterinary Science and Animal હસબન્ડરીની અથવા ડિપ્લોમા ઇન એનિમલ હસબન્ડરી નો કોર્સ કરેલો હોવો જોઈએ. અહીં મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષની વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. અહીં માસિક ફિક્સ પગાર પંદર હજાર મળવાપાત્ર થશે. મિત્રો, અહીં આ જાહેરાત બાબતેની માહિતી આપવામાં આવી છે. તો આ જાહેરાત સંબંધી વિગતવાર માહિતી જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ થશે. ઉપરોક્ત જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે મ્યુનિસિપલ જામનગર મહાનગરપાલિકાની જ્યુબિલી ગાર્ડન, જામનગર ખાતે રાખવામાં આવેલ. તેમાં ઉપર મુજબની યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ નિયત મુજબના ફોર્મ ભરી પાસપોર્ટ સાઇઝનો ફોટો, શૈક્ષણિક લાયકાત, જાતિ તથા ઉંમર અંગેના માન્ય સંસ્થાના સર્ટિફિકેટ તથા અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો નકલના સેટ સાથે ઉપર જણાવેલા સ્થળે, સમયે અને તારીખે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. ધન્યવાદ, આભાર.